સુરત શહેરમાં બેફામ દોડતી લક્ઝરી બસે વધુ એકનો ભોગ લીધો છે. પુણા પોલીસ દ્વારા ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરાઈ છે. બાવીસ વર્ષીય યુવક નાઇટમાં નોકરી ઉપર જઈ રહ્યો હતો ત્યારે રોડ ક્રોસ કરતા સમયે ખાનગી બસે ટક્કર મારી આખી બસ તેના માથા ઉપરથી ફરી વળતા તેનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું. અકસ્માત બાદ બસનો ડ્રાઈવર બસ મૂકીને ફરાર થઈ ગયો હતો. હાલ આ મામલે પુણા પોલીસ દ્વારા ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરાઈ છે. મળતી માહિતી પ્રમાણે મૂળ મહારાષ્ટ્ર અને સુરતના પૂર્ણાગામ વિસ્તારમાં આવેલી કર્મેશ્વર સોસાયટીમાં બાવીસ વર્ષીય પ્રશાંત રમેશભાઈ આહિર પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા, પિતા અને બે બહેન છે. પ્રશાંત અપરિણિત છે અને સારોલી ખાતે ગોડાઉનમાં રાત્રિના સમયે કપડાં પેકિંગનું કામ કરી પરિવારને આર્થિક રૂપે મદદરૂપ થતો હતો. ગતરોજ રાત્રે પ્રશાંત તેના માતા પિતા સાથે જમીને નોકરી પર જવા નીકળ્યો હતો. ઘરેથી ચાલતો નીકળેલો પ્રશાંત કેનાલ રોડ ખાતે રંગ અવધૂત ચાર રસ્તા પાસે પહોંચતા રોડ ક્રોસ કરી રહ્યો હતો. તે દરમિયાન પૂરપાટ ઝડપે આવેલી ન્યૂ લક્કી નામની એક લક્ઝરી બસ ત્યાં આવી હતી અને પ્રશાંતને ટક્કર મારી હતી. ત્યારબાદ આખી બસ તેના માથા ઉપરથી ફરી વળી હતી. માથા ઉપર ગંભીર ઈજાના પગલે પ્રશાંતનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માત થયો હોવાની જાણ તેના પિતાને થતાં ઘટના સ્થળે પહોંચ્યા હતા ત્યારે તેમને ખબર પડી હતી કે અકસ્માત તેમના દીકરાનો જ થયો છે અને તેનું મોત નીપજ્યું છે. હાલ તો પ્રશાંતના પિતાએ બસના ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. એ સાથે જ પોલીસ દ્વારા બસના ચાલકને પકડી પાડવાની દિશામાં ચક્રો ગતિમાન કર્યા છે.